હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખાંડવી બાઇટ્સ. તો ફ્રેન્ડ, જે લોકોને ખાંડવી બનાવતા નથી આવડતી, ખાંડવી બનાવતી વખતે ઘણા પ્રોબ્લેમ્સ પણ થતા હોય છે કે પાથરતી વખતે બેટર હોય તે વધારે ઘટ થઈ જતું હોય છે તો બરાબર પથરાતી નથી. તો આજે પાથરવાની ઝંઝટ વગર એકદમ સિમ્પલ રીતે આપણે ખાંડવી બાઇટ્સ બનાવીશું. તો ચાલો ખાંડવી બાઇટ્સ કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો અહીંયા મેં ખાંડવી બાઇટ્સ બનાવવા માટે એક કપ ચણાનો લોટ લીધેલો છે. તો અત્યારે મેં બેસન લીધેલો છે, તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. તો એક વાસણ લઈ અને તેની અંદર આપણે એક કપ બેસન લઈશું. હવે જેટલો આપણે બેસન લીધેલો છે તે જ કપથી એક કપ દહીં લઈશું. અત્યારે હું દહીં લઈ રહી છું, તમે છાશ લેતા હોય તો ત્રણ કપ છાશ લેવાની રહેશે. સાથે જ તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો અડધી ચમચી હું આદુ મરચાંની પેસ્ટ ઉમેરી રહી છું. સ્વાદ પ્રમાણે નમક લઈશું. વન ફોર ટીસ્પૂન હળદર ઉમેરીશું. વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું. ખાંડવીની અંદર હિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. હવે બધું જ આપણે એકવાર મિક્સ કરી લઈએ. બેટરની અંદર લમ્સ કે ગાંઠો ન રહે એ રીતે બરાબર મિક્સ કરવાનું છે. તમે આની અંદર બ્લેન્ડર ફેરવીને પણ મિક્સ કરી શકો છો, પણ હું અત્યારે આ રીતે વિસ્કરથી વિસ્ક કરી લઈશ. હવે આપણે બે કપ પાણી ઉમેરીશું. એક કપ દહીં અને બે કપ પાણી લઈશું. આ પરફેક્ટ ખાંડવી બાઇટ્સ બનાવવાનું માપ છે. આ રીતે તમે પાથરીને પણ ખાંડવી બનાવી શકો છો. જો તમારે ખાંડવી પાથરીને ન બનાવવી હોય તો આ રીતે તમે સિમ્પલ રીતે ખાંડવી બાઇટ્સ બનાવી શકો છો. તો હવે તમે જોઈ શકશો આપણું લમ્સ ફ્રી બેટર તૈયાર થઈ ગયું છે. ખાંડવી પાથરીને બનાવતા હોય તો આ બેટરને તમારે ગાળી લેવાનું રહેશે, કારણ કે આની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરેલી છે. પણ અત્યારે આપણે ખાંડવી બાઇટ્સ બનાવી રહ્યા છીએ તો આને આપણે ગાળવાની જરૂર નથી. તો આ જ રીતે હું ખાંડવી બાઇટ્સ બનાવી લઈશ. તો તમે જોઈ શકશો આની અંદર લમ્સ નથી. તો પણ તમારે એકવાર બ્લેન્ડર ફેરવવું હોય તો ફેરવી શકો છો. તો હું એકવાર આ બેટરમાં બ્લેન્ડર ફેરવીને તૈયાર કરી લઈશ. હવે બેટરની અંદર મેં બ્લેન્ડર ફેરવીને તૈયાર કરી લીધેલું છે. આ સાઈડ તમે જોઈ શકશો મેં કડાઈ પણ ગેસ પર મૂકી દીધેલી છે. હવે તેની અંદર હું બધું જ બેટર ઉમેરી દઈશ. હવે બેટરને આપણે કન્ટિન્યુ ચલાવતા આ રીતે કૂક કરી લઈશું. જેમ બેટર ગરમ થશે એમ થીક થતું જશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું. બેટર જેમ જેમ ગરમ થશે એ રીતે કિનારીએ પણ ચીપકવા લાગશે. તો તમારે બધું જ મિક્સ કરતું જવાનું છે અને હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકશો આપણું બેટર છે તે આ રીતે ઘટ થવા લાગ્યું છે. તો બેટરને તમારે કન્ટિન્યુ ચલાવવું ખૂબ જ જરૂરી છે.
તો બે જ મિનિટમાં આપણું બેટર છે એ આ રીતે ઘટ થઈ ગયું છે. જેમ જેમ તમે બેટરને મિક્સ કરશો એમ આની અંદર ગાંઠો નહીં રહે અને એકદમ સરસ લીસું બેટર આપણું તૈયાર થશે. તો એ રીતે આપણે તૈયાર કરવાનું છે. બેટર આપણું તૈયાર થાય ત્યાં સુધીમાં વચ્ચે આપણે થાળીને તેલથી ગ્રીસ કરીને તૈયાર કરી લેવાની છે. હવે ખાંડવી બાઇટ્સ માટે બેટર તૈયાર થઈ ગયું છે કે નહીં તે ચેક કરવા માટે તમે કોઈ પણ સ્ટીલની ડીશ આ રીતે ઊંધી રાખી અને બેટર લગાવી ચેક કરી શકો છો. હવે ડીશને આપણે થોડીવાર માટે ઠંડી થવા દઈશું, ત્યારબાદ ચેક કરીશું કે આપણું બેટર રેડી છે કે નહીં. અત્યારે ગેસની ફ્લેમ સ્લો છે. આ રીતે બેટર પેનને છોડવા લાગે તો આપણું આ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો અત્યારે તમે જોઈ શકશો આ રીતે ડીશથી આપણું બેટર છે અલગ થઈ રહ્યું છે. એટલા માટે આપણું ખાંડવી બાઇટ્સ માટેનું બેટર એકદમ તૈયાર છે. તેને આપણે નીચે લઈ લેશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને નીચે ઉતારી લઈએ. બેટરને આપણે તેલથી ગ્રીસ કરેલી ડીશમાં લઈ લેશું. તમારે થિકનેસ જે રીતે રાખવી હોય એ રીતે તમે ખાંડવી બાઇટ્સ ફેલાવી શકો છો. આ રીતે સ્પૂનથી થોડું ફેલાવી દઈશું બેટરને. આ રીતે આપણે ખાંડવીને સરસ લેયર કરી દેવાની છે. જે રીતે ફેલાય એ રીતે ફેલાવી દેવાની અને તેને ઠંડી થવા દઈશું. તો હવે આપણી ખાંડવી છે તે સરસ ઠંડી થઈ ગઈ છે. હવે તમને જે રીતે જોઈએ એ રીતે તમે કટ લગાવી શકો છો, નાના અથવા તો મોટા. તો આ રીતે મેં ખાંડવી બાઇટ્સ તૈયાર કરી લીધેલા છે. તો તમે જોઈ શકશો પાથરવાની ઝંઝટ કે રોલ વાળવાની ઝંઝટ વગર આ આપણે ખાંડવી બાઇટ્સ તૈયાર કરી શકાય છે. તો જોઈ શકશો. હવે આપણે ખાંડવી બાઇટ્સના વઘાર કરીશું. એક વઘારિયામાં તેલ લઈશું. ચમચી જેટલું આપણે તેલ લીધેલું છે. હવે તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે રાઈ નાખીશું. આ રીતે રાઈ ફૂટવા લાગે એટલે તલ પણ ઉમેરીશું, મરચાં લઈશું, લીમડાના પાન. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. વઘાર આપણે ખાંડવી બાઇટ્સ ઉપર રેડી દઈશું.
વઘાર આપણે ખાંડવી ઉપર રેડી દીધેલો છે. લીલા નાળિયેર અને કોથમીરથી સજાવી દઈશું. તો લીલું નાળિયેર પણ ઉપર ઉમેરીશું. તમારી પાસે હોય તો તમે નાખી શકો અથવા તો ન હોય તો પણ ચાલે. તો હવે આપણા ખાંડવી બાઇટ્સ ખાવા માટે એકદમ તૈયાર છે. તો હું એક ટેસ્ટ કરી લઈશ. જોવામાં જ એટલા સરસ દેખાઈ રહ્યા છે. ખૂબ જ સરસ આપણા ખાંડવી નૂડલ્સ બનેલા છે. તેને આપણે પ્લેટમાં સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર ખાંડવી બાઇટ્સ તમારા ઘરે જરૂરથી બનાવજો.
ખૂબ જ ઓછા ટાઈમમાં અને ખૂબ જ ટેસ્ટી બને છે અને કાંઈ પણ ઝંઝટ વગર. જો તમે ખાંડવી બનાવતા હોય તો રોલ વાળવાની અને પાથરવાની ઝંઝટ વગર આ તમે આસાનીથી ખાંડવી બાઇટ્સ બનાવીને તૈયાર કરી શકો છો. આ ખાંડવી બાઇટ્સ પંદર મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ રેસીપી જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ ખાંડવી બાઇટ્સની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.